ભરૂચમાં ચોરીની ઘટના, તસ્કરોએ પાંચબત્તી વિસ્તારમાં દુકાનોને બનાવ્યા નિશાન. ભરૂચ શહેરમાં તસ્કરોએ ફરી એકવાર ત્રાસ ફેલાવ્યો છે. પાંચબત્તી વિસ્તારના નેશનલ ટ્રેડ સેન્ટરોમાં તસ્કરો સક્રિય થયા હતા, જ્યાં રાજા મોબાઈલ નામની દુકાનમાં ઘૂસીને ચોરીને અંજામ આપ્યો. મળતી માહિતી મુજબ, તસ્કરોએ દુકાનનો કાચ તોડીને અંદર પ્રવેશ કર્યો, ત્યાંથી લેપટોપ સહિત અંદાજે ચાલીસ હજાર રૂપિયાની માલમત્તા લઈ ગયા. દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં આ સમગ્ર ઘટના કેદ થઈ છે, જે પોલીસે તપાસ માટે કબજે કરી છે. આ સાથે નેશનલ ટ્રેડ સેન્ટર નજીકની વધુ ચાર દુકાનોમાં પણ તસ્કરોએ હાથ સાફ કર્યો હોવાની માહિતી મળી છે. ઘટનાની જાણ થતાં જ એ ડિવિઝન પોલીસ દળ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો. તપાસની કાર્યવાહી વધુ સઘન બનાવવા માટે ડોગ સ્ક્વોડ અને એફએસએલની ટીમની પણ મદદ લેવામાં આવી રહી છે. તસ્કરોનું પગેરું મેળવવા માટે પોલીસે વિવિધ દિશાઓમાં તપાસ શરૂ કરી છે. અહીંયાની વેપારી સંસ્થા અને સ્થાનિક લોકોમાં આ ચોરીની ઘટનાઓને લઈને ચિંતાનું મોજું ફરી વળ્યું છે. પોલીસ તંત્રએ નાગરિકોને સાવચેત રહેવા અને સુરક્ષાના પગલાં વધારવા અપીલ કરી છે.